સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદના ગુજરાત સાહિત્ય ભવન ખાતે ચૌધરી નિગત નામની યુવતીએ પોતાની સ્વલિખિત અભિશાપ નામની પુસ્તિકાનું વિમોચન કરતા શ્રોતાએ તાળીઓના ગડગડાટથી વધાવી લઈને શુભકામનાઓ પાઠવી હતી. આ પુસ્તકમાં લેખિકાએ શિક્ષા અને પરિવારના સહકાર મળે તો મહિલાઓ જીવનમાં ખૂબ જ પ્રગતિ કરી શકે છે, જેને લઈને સમાજમાં અભૂત પરિવર્તન લાવી શકાય તેમ છે.
અમદાવાદમાં આજે સાહિત્ય ભવન ખાતે એક બુકનું લોન્ચ થવા જઈ રહ્યું છે. લોન્ચ કરનાર છે નિગત પરવીન, મુસ્લિમ યુવતી છે, યંગ છે, પણ એમની જે સમજ શક્તિ છે બુક લખવાની, બુકનું નામ આપ્યું છે અભિશાપ. શેના ઉપર છે આ બુક અને તેઓ શું મેસેજ આપવા માગે છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. નિગત પરવીન આપણી સાથે જોડાઈ ગયા છે, જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ અભિશાપ વિશે શું કહેવા માગે છે. તમારી આ બુક જે તમે આજે લોન્ચ કરી રહ્યા છો, શું એનો હેતુ શું છે?
પહેલાં તો અસલામ વાલેકુમ, જો જે પણ મને જોઈ છે બધાને, અને કહેવાનું એ તો એ જ છે કે જે આ બુક છે એ ફેમિનિઝમ ઉપર છે, નારીત્વ ઉપર છે, કે આજે પણ આપણે એકવીસમી સદીમાં છીએ પણ પણ નારીત્વ ક્યાંય ને ક્યાંય છૂટી જાય છે. આપણે એટલે પ્રેક્ટિકલ આવી ગયા છે. આપણી જે ત્રણ પેઢીઓ છે એ બધું લડીને જતી રહી છે, આપણી નાની, દાદી, આપણી મમ્મી, બધા. પણ આપણે આજે સમાન નથી. જે સમાનતા જે વંચિત છે એ સમાનતા લાવવાની જરૂર છે. અને આ બુક એના ઉપર જ છે કે બધા સમાન છે, તો આપણા ઘરની બધી સ્ત્રીઓ જેમાં જે પણ ઓળખાણ હોય એને આગળ વધારીએ, એ લોકો એકબીજાને હાથ આપે. જેમ મારા ગુરુ છે એ પોતે આગળ હતા, સફળ હતા, એમણે મારો હાથ પકડ્યું છે અને મને અહીંયા સુધી પહોંચાડ્યું છે. એ એટલે એમ જ કહેવા માંગુ છું કે જેટલી પણ સ્ત્રીઓ છે એ ઘરમાં જોએ કે આ સ્ત્રી કશું કરી શકે છે. જેમ કે મારા સાસરાવાળા છે એ લોકોએ જોયું કે હું કશું કરી શકું છું, એ લોકોએ કીધું કે તમે આગળ વધો, અમે નહીં વધ્યા તમે વધો. અને એમના લીધે મારા જે હસબન્ડ છે એમણે મારો સપોર્ટ કર્યું છે, મારા મધર ફાધર પ્રે કરી છે રાત દિવસ મારા લીધે. એટલે જ કહું છું, દીકરીઓ તમે જન્મે થાય, જન્મા દો, જન્મી જાય એને એજ્યુકેશન આપો, અને એજ્યુકેશન આપો એની સાથે એટલે સાહસ પણ આપો કે આગળ વધી શકે, કશું કરી શકે. એક જ્યાં જાય તેની સાથે સપોર્ટ કરો, ચાહે તમારી દીકરી હોય, ચાહે તમારી વહુ હોય, ચાહે તમારી જે સિસ્ટર ઇન લો હોય, જે પણ હોય એને સપોર્ટ કરો. એ કશું કરીને બતાવશે. અને નારીત્વ એને જ કહેવાય, એક નારી બીજી નારીને સપોર્ટ કરે ને એને જ નારીત્વ કહેવાય. આપણે બીજાથી ઉમ્મીદ કરવાની જરૂર જ નથી કે આ આપણને સહારો આપશે, સપોર્ટ આપશે. કેમ જરૂર છે? આપણા ઘરમાં આપણી મધર છે, આપણી સાસ છે, આપણી સિસ્ટર ઇન લો છે, આપણી બધી સિસ્ટરો છે. એ લોકો આપણને જે સમાનતા આપશે તો સમાજ આપણને સમાનતા આપશે જ આપશે. આપણને ભીખ માંગવાની જરૂર નથી કે અમને અમારે સમાનતા આપો. એ લોકો અમને સમાનતા આપશે તો પોતાની જાતે સમાજમાં અમારી જે પરિપક્વતા છે એ પૂકી જશે અને કશું કરવાની જરૂર નહીં પડશે. આ અભિશાપ બુક જેમાં છે એમાં મા અને દીકરી એ બંનેની બોન્ડિંગ છે, અને એમાં જે મેન સાવરકર જે છે એ પુરુષ જ છે અને એ જ પોતાની બહેનને લીધે એટલું એટલું સંઘર્ષ કરે છે કે મારી બહેન કશું કરી જાય, એજ્યુકેશન લે. એ એમાં દર્શાવેલું છે કે સમાનતાની જરૂર ઘરમાં જ છે, બહાર જવા સમાનતાની જરૂર નથી. તો એટલે બધાને રિક્વેસ્ટ કરવા માંગુ છું કે તમારી બહુ હોય કે તમારી દીકરી હોય, કશું પણ જે પણ એક સ્ત્રી છે, એમાં કશું કરવાની ક્ષમતા છે તો એને સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો. અને જો તમે ટીચર હો તો એ જુઓ કે એ બાળકમાં કશું છે, એ આગળ વધીને કશું કરી શકે છે, તો એને ફૂલ સપોર્ટ કરો. ભવિષ્યમાં એ તમને આવું ગુરુ માનીને તમારી સાથે ખડી રહે, ઊભી રહે. એ વસ્તુ સારી છે કે તમે એને ઉજ્જવળ ભવિષ્ય આપો છો, એ મહત્ત્વની વાત છે. બરાબર, thank you so much.
Nighat Parveen ઉમદા વિચારો છે, એમનું લખાણ પણ આદર્શ છે. એ તો જેના જેના હાથમાં બુક આવશે તેઓ અભ્યાસ કરશે, રીડિંગ કરશે એટલે એમને ખ્યાલ આવશે કે આ બુક ઘણું બધું કહી જાય છે. ખાસ કરીને મહિલાઓ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણી સાથે નિખત પરવીનના ગુરુ જોડાઈ ગયા છે, જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ શું કહેવા માગે છે. નિખત પરવીને આટલી પ્રગતિ કરી, શું કહેશો?
अस्सलाम वालेकुम। निखत परवीन ने जो तरक्की की है उसके पीछे उनके वालिद और उनके शौहर का बहुत बड़ा हाथ है। कहते हैं कि every successful man, behind every successful man there is a woman. પણ અહીંયા થોડુંક ઉલટું છે કે behind a successful woman there is there are two men. और एक प्रसिद्ध कहानीकार है हिंदी के, जिन्होंने एक आर्टिकल लिखा था कि क्या निराश हुआ जाए, लेकिन मैं उस संदर्भ में कहूँगी कि हाँ, थोड़ा थोड़ा निराश हुआ जाए, क्योंकि भारत की बेटी का भविष्य और उसका शिक्षण अभी खतरे में है। तो निखत परवीन के इस नॉवेल के द्वारा एक, एक छोटे से कोशिश रही है कि भारत की बेटी का भविष्य बहुत ही उज्जवल हो। अगर उसको मौका दिया जाए तो वो आसमान छू सकती है। इसलिए मैं निखत परवीन से कहूँगी कि ऊंची ऊंची हो, बहुत ऊंची हो तेरी उड़ान, सिर्फ बस अब छूना है आसमान।
किसी शायर ने कहा है, आंखों में अगर आए आंसू तो खुद पोंछ लेना, लोग पोंछने आएंगे तो शोला करेंगे, क्या कहेंगे?
મારો કેમેરો જો ખાલી. હા, એ તો મેં ચેક કર્યું.
नहीं, ऐसा नहीं, अपने आंसू आने ही नहीं देना चाहिए,
खुद पोंछ लिया करो, दूसरों को मत बताओ।
आंसू आने ही नहीं देना चाहिए, मैं यूँ कहूँगी।
अच्छा, मतलब ये <clears throat> self confidence.
Self confidence, अपने पैरों पर खड़े रहिए और इतना कॉन्फिडेंस लाइए कि आंसू आए ही नहीं हमारी आंखों में।
अच्छा, आपकी आज की महिलाएं जो है, खास करके मुस्लिम की, आप क्या संदेश देना चाहोगे?
किसी हाँ, बस यही संदेश देना चाहूँगी कि अपने अपने पर विश्वास रखिए। हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम की उम्मती है और उनकी ज़ौजा हज़रत बीबी खदीजा दुनिया की सबसे बड़ी एंटर और पहली एंटरप्रेन्योर, वुमेन एंटरप्रेन्योर, उन उनसे प्रेरणा हम लें तो हम क्यों पीछे रहें और हमें हमेशा आगे बढ़ना चाहिए। कर सकते हैं और करेंगे इंशाअल्लाह।
આ હતા નિગત પરવીનના ગુરુ અને નિગત પરવીન પોતે પણ પોઝિટિવ છે. એમનું કહેવું એમ જ છે કે જીવનમાં પોઝિટિવ રહો, રોજાના રોવાનું બંધ કરો કે મારું આમ થશે ને તેમ થશે ને શું થશે, આ બધું તમારી ડિક્શનરીમાં હોવું જ ના જોઈએ. નેગેટિવિટી ક્યાંય ના જોઈએ. નિગત પરવીનનું પણ થિંકિંગ આવું જ છે. હવે આગળના સમયમાં તેઓ શું મેસેજ આપશે અને મહિલાઓ માટે શું શું કરવાના છે તે આવનારો સમય બતાવશે. ત્યાં સુધી જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.